નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બીજી તારીખ, બીજો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો ધાણાની આવકની વાત કરીએ તો ફરીવાર મિત્રો નવા ધાણા જે છે તે 1600 ગુણીની આવક નોંધાયેલી છે. ગઈકાલે કરતાં મિત્રો આજે ડબલ આવક જોવા મળી રહી છે, ડબલ કરતાં વધારે છે. અને મિત્રો જૂના ધાણાની વાત કરું તો 2500 ગુણની જૂના ધાણાની આવક નોંધાયેલી છે. ગઈકાલે કરતાં મિત્રો આજે જૂના ધાણામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જો છાપરામાં છાપરા નંબર 1 છે તેમાં છૂટા છૂટા વકલ છે. છાપરા નંબર 2 અને 3 તે બેસ ભરાયેલા છે ફૂલ, અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ મિત્રો જૂના ધાણામાં કેવા ભાવ રહેલા છે, કેવા ક્વોલિટીના કેવા ભાવ રહેલા છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને મિત્રો બજારની વાત કરું તો જૂનામાં પણ થોડોક સુધારો જોવા મળી રહ્યો છે. આજે પણ મિત્રો દસક રૂપિયા આસપાસ સુધારો છે જૂના ધાણામાં, અને ધાણીમાં પણ સારું છે.
1401, 11, 21, 31, 1431, 41, 51, 1451, 61. હવે
71 હાલ.
1471, 81,
ઉપર માલ કલર વાળો.
91, 1501, 11, 21, 15 31. સેવા આ 1531, 1531 રૂપિયામાં ગોલ્ડન કરો. 1531માં ગોલ્ડન.
1531 ધાણા છે. જો મિત્રો 1531 મિત્રો સિંગલ પેરોટ કલરમાં છે, બહુ ક્વોલિટી સારી, બિનડંગી ધાણા છે. 1531 ભાવ થયો છે, મસ્ત ક્વોલિટી જૂના ધાણા હો મિત્રો.
21, 31, 41, 1551, 61, 71, 81, 91, 1591 રૂપિયામાં લખજે ગોલ્ડન. 1591.
ગોલ્ડન માલ. 1591, 1591 ભાવ થયો છે. ધાણી છે મિત્રો 1591. જો ઈગલ પ્લસ કલરમાં 1591, બિનડંગી ધાણી છે, ક્વોલિટી બહુ સારી, મસ્ત ક્વોલિટી, જૂની જૂની.
1271 છે તો 1201. હાલો ભાઈ, 1201 લખો, એમાં રોયલ કરો, મોટો
1201 ધાણી છે માઇનર ડંખ સાથે.
24 હાલે, 24 હાલો. 24 131, લગડી માલ છે. 1301 એટલે પણ 1301. હવે શું છે? એમાં લખો 9 કમલ. 1301માં 9 કમલ કરો.
1301માં 9 કમલ.
1301 ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં માઇનર ડંખ સાથે છે અમુક અમુક ધાણામાં.
સોજિત્રા 24 ગુણી 9 કમલ થઈ ગયો.
ફૂલ સ્પીડથી હરાજીનું કામકાજ ચાલુ છે.
10 રૂપિયા આવે.
1241, 1241 ભાવ થયો છે મિત્રો. ધાણા છે મિત્રો, ઈગલ કલર ને eagle colour, eagle plus colour બે મિક્સમાં છે. મીડિયમ ક્વોલિટી, માઇનર ડંક છે.